રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા સાતમી માર્ચે ગુજરાતમાં પ્રવેશવા જઈ રહી છે. આ અંગે કોંગ્રેસની પત્રકાર પરિષદ યોજાઈ હતી. સાત માર્ચે રાજસ્થાનના બાંસવાડાથી ગુજરાતના ઝાલોદમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રા પ્રવેશ કરશે. સાંજે ચાર કલાકે ઝાલોદમાં રાહુલ ગાંધી ગુજરાતમાં પહેલી જાહેર સભાને સંબોધન કરશે અને બીજા દિવસે એટલે કે આઠમી માર્ચે સવારે આઠ કલાકે દાહોદ બસ સ્ટેશનથી સરદાર પટેલ સર્કલ સુધી પદયાત્રા યોજાશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે પણ કોંગ્રેસ પાર્ટી દ્વારા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને દસ માર્ચે તાપીના વ્યારામાં રાહુલ ગાંધી સાંસ્કૃતિક કાર્યક્રમ અને કોર્નર બેઠકમાં ભાગ લેશે. તાપીમાં કાર્યક્રમ બાદ રાહુલ ગાંધીની યાત્રા નવાપુરથી મહારાષ્ટ્રમાં પ્રવેશ કરશે. ત્યારે કોંગ્રેસની યાત્રા કોંગ્રેસના કાર્યક્રમોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
અને એમને જાગૃત કરવાનો, એમને સમજાવવાનો, વાસ્તવિકતાનો અને શાંતિ અને પ્રેમના માર્ગે જોડીને એક કરવાનો એ પ્રયત્ન કરી રહ્યા છે. અને સાચા અર્થમાં દેશના લોકોનું બહુજન હિતાય બહુજન સુખાય કરવાનું જે કામ છે એ કરવાના ભાગરૂપે ચૂંટણી તો બે હજાર ચોવીસની નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીને ખબર પણ પડી ગઈ છે. હમણાં તમે જોયું હોય તો બિહારની જે મોટી મોટી મિટિંગ થઈ, એક સંકેત છે, બિહાર હંમેશા પરિવર્તન લાવવાની શરૂઆત કરે છે, ત્યારે એ પરિવર્તનની શરૂઆત થઈ રહી છે આ દેશમાં. એના ભાગરૂપે જ્યારે ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે ગુજરાત પણ એક ઉજ્જવળ વ્યક્તિત્વ ધરાવતું રાજ્ય છે જે પરિવર્તન તરફ લઈ જશે.
મુંબઈ સુધીની ચૂંટણીઓનું બિલકુલ ટાઈમટેબલ આવી જતું હોવાના કારણે પેલી પદયાત્રા હતી, આ મિશ્ર, ક્યાંય વાહનો ખરા, ક્યાંય પદયાત્રા પણ ખરી, ક્યાંય જીપમાં બેસીને, ક્યાંય બસમાં બેસીને, એ રીતે આ યાત્રા ચાલી રહી છે. મણિપુરથી શરૂઆત થઈ. હું આભાર માનીશ કોંગ્રેસ પક્ષના એ લાખો કાર્યકર્તાઓનો, જેમણે સમગ્ર દેશમાં આ યાત્રાને સમર્થન આપ્યું. ભારતની દેશની જનતાનો અઢળક પ્રેમ અને વિશ્વાસ રાહુલ ગાંધીજીને પ્રાપ્ત થયો.
કોઈ રાજકીય એજન્ડા માટે નહીં, પણ લોકોને એનો હક અધિકાર ને ન્યાય મળે એટલા માટે છે, એના સંકલ્પ સાથે છે. અને ગુજરાતના લોકોના જે પણ પ્રશ્નો છે, જ્યાં પણ અન્યાય થાય છે, જ્યાં પણ શોષણ થાય છે, જ્યાં પણ સરકાર દ્વારા કોઈની ઉપર અત્યાચાર થાય છે, તમામ પ્રશ્નોને ઉઠાવીશું. અને આ ન્યાય યાત્રાના માધ્યમથી અમારો સંકલ્પ ને નિર્ધાર છે કે જ્યાં સુધી આ પ્રશ્નોમાં ગુજરાતીઓને ન્યાય નહીં મળે ત્યાં સુધી એ લડત ચાલુ રહેશે. અને આ ભારત જોડો ન્યાય યાત્રામાં આપના માધ્યમથી પણ વિનંતી કરવા માંગીએ છીએ કે ગુજરાતના જે પણ લોકોના જ્યાં અન્યાય થતો હોય, જ્યાં અત્યાચાર થતો હોય, જ્યાં કોઈ પણ જાતનો કોઈનો હક અધિકાર છીનવવામાં આવતો હોય.